તો હવે વાત કરીએ અમદાવાદની વીએસ હોસ્પિટલની. તો એક તરફ અમદાવાદમાં પાણીની પોકાર ઉઠી રહી છે, ત્યારે બીજી તરફ વીએસ હોસ્પિટલની બેદરકારીના કારણે મોટા પાયે પાણી વેડફાઈ રહ્યું છે. વીએસ હોસ્પિટલમાં આવેલી પીજી હોસ્ટેલમાં પાણી મોટા પાયે વેડફાઈ રહ્યું છે. છેલ્લા પાંચ દિવસથી સ્વચ્છ પાણીનો ધોધ વહી રહ્યો છે. ચોખ્ખું પાણી વહી રહ્યું છે. પાણીના ધોધને જોઈને અનુમાન લગાવી શકાય છે કે કેટલું બધું પાણી વેડફાઈ ગયું હશે. પાઇપલાઇનમાં ભંગાણ થવાના કારણે આ પરિસ્થિતિ સર્જાઈ છે. આ સમસ્યા અંગે ડોક્ટર્સ અને કર્મચારીઓએ ઉપર સુધી રજૂઆત પણ કરી છે, પરંતુ કોઈ ઉકેલ આવ્યો નથી. ચોખ્ખું પાણી વહી જતું જોઈને હોસ્પિટલના કેટલાક લોકોનું પણ હૃદય દ્રવી ઉઠ્યું છે, પણ નિંદ્રાધીન તંત્ર પાસે રિપેરિંગ કરાવવાનો સમય નથી. આ અંગે સુપ્રિન્ટેન્ડન્ટને પૂછતા તેઓએ તાત્કાલિક રિપેરિંગ કરવાનો આદેશ આપ્યો હતો.
તે પાણીનો બગાડ થઈ.
એસી ઓફિસમાં બેસી રહેતા અને ચોવીસ કલાક પાણીની સુવિધા ભોગવતા અધિકારીઓને પાણીની કિંમત નહીં સમજાતી હોય. પાણીના એક એક ટીપા માટે તરસતા લોકોને પૂછો કે પાણી કેટલું કિંમતી હોય છે. ત્યારે વીએસ હોસ્પિટલના દ્રશ્યો આપ જોઈ શકો છો. GSTV એક્સક્લુઝિવ દ્રશ્યો છે કેવી રીતે છેલ્લા કેટલાય દિવસથી પાઇપલાઇનમાં ભંગાણના કારણે ચોખ્ખું પાણી વહી જઈ રહ્યું છે. એક તરફ અમદાવાદમાં પાણીની પોકાર ઉઠી છે, ત્યારે વીએસ હોસ્પિટલમાં ચોખ્ખા પાણીની આ રીતે રેલમછેલ જોવા મળી રહી છે.
આના વિશે મારા થોડી વાર પહેલાં જ રિપોર્ટ આવ્યો છે. મેં તાકીદે બધું આ કામ રિપેર કરવા માટે અમારા સિવિલ ખાતાને બધું કહી દીધું છે, એટલે એ રિપેર થઈ જ જશે. અને પાણીનો આટલો તમે જેટલું કહો છો એટલો બગાડ થતો છે નહીં.
તો આ અંગે વાત કરીએ અમારા સંવાદદાતા ઝલક પાસેથી. જી ઝલક, એક તરફ અમદાવાદમાં પાણીની પોકાર છે, ત્યારે બીજી તરફ વીએસ હોસ્પિટલમાં ચોખ્ખું પાણી આ રીતે વેડફાઈ રહ્યું છે. શું તંત્ર સાથે વાત થઈ આપની?
જી દિલીપ, અમદાવાદમાં અમે પણ પાણીની સમસ્યા જોવા મળે છે. ખાસ કરીને જ્યારે ઉનાળો આવે છે ત્યારે લોકોએ પાણી મેળવવા માટે માટલાફોડ જેવા કાર્યક્રમો યોજવા પડે છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત વીએસ હોસ્પિટલમાં પાણીનો મોટા પાયે બગાડ થઈ રહ્યો છે. ત્યાંના ડોક્ટર્સ અને જે કાર્ય કામ કરે છે તેવા લોકોનું માનીએ તો છેલ્લા પાંચ દિવસથી હોસ્પિટલમાં મોટા પાયે શુદ્ધ પાણીનો બગાડ થઈ રહ્યો છે. પીજી હોસ્ટેલ કે જ્યાં ડોક્ટરો રહે છે તેવા હોસ્ટેલમાં પાણીની પાઇપલાઇનમાં ભંગાણ પડવાને કારણે છેલ્લા પાંચ દિવસથી પાણીનો મોટા પાયે ધોધ વરી વહી રહ્યો છે. લાખો લીટર પાણી વહી ગયું છે. આ અંગે સત્તાવાળાઓને ધ્યાન દોરતા તેઓએ રિપેરિંગની કામ કરવાનું જવાબ આપ્યો હતો, પરંતુ હજુ સુધી તે રિપેરિંગ નહીં થયું હોવાને કારણે કેટલાક લોકોનું હૃદય દ્રવી ઉઠ્યું અને તેઓએ મીડિયાનો સંપર્ક કર્યો અને જીએસટીવીએ આ અહેવાલને રજૂ કર્યો છે. જી
જી ઝલક, પાંચ દિવસથી આ રીતે પાણી વહી રહ્યું છે, આપે તંત્ર સાથે વાત કરી, સુપ્રિન્ટેન્ડન્ટ મલ્હાન સાહેબનું કહેવું છે કે તાત્કાલિક રિપેરિંગ કરાવવામાં આવશે, પરંતુ તેઓ એમ પણ કહી રહ્યા છે કે તમને જેટલું બગાડ દેખાઈ રહ્યો છે તેટલો બગાડ થઈ રહ્યો નથી, પરંતુ દ્રશ્યો સ્પષ્ટ રીતે કહે છે કે પાણીનો બગાડ થઈ રહ્યો છે. ત્યારે મલ્હાન સાહેબે વધુમાં શું કીધું?
જી ચોક્કસ, જે રીતે આપણે દ્રશ્યો જોયા તે રીતે પાણીનો મોટા પાયે બગાડ થઈ રહ્યો છે, પાણીનો ધોધ વહી રહ્યો છે. સુપ્રિન્ટેન્ડન્ટને આ અંગે પૂછતા તેઓએ તાત્કાલિક રિપેરિંગની ખાતરી આપી હતી, પરંતુ અહીં પ્રશ્ન એ થાય છે કે જે લાંબા સમયથી જે પાણીનો ધોધ વહી રહ્યો છે, પાણીનો બગાડ થઈ રહ્યો છે, તેનું શું?
જી, આપ જોઈ રહ્યા છો કે વીએસ હોસ્પિટલમાં કઈ રીતે પાણીનો બગાડ થઈ રહ્યો છે. મલ્હાન સાહેબ તાત્કાલિક રિપેરિંગની વાત કરી રહ્યા છે, પરંતુ આ રીતે આ જે દ્રશ્યો જોવા મળી રહ્યા છે, છેલ્લા પાંચ દિવસથી દ્રશ્યો જોવા મળી રહ્યા છે અને તાત્કાલિક રિપેરિંગની વાત કરવામાં આવી રહી છે. GSTV એક્સક્લુઝિવ દ્રશ્યો છે ahmedabadની વીએસ હોસ્પિટલમાં, જેમાં છેલ્લા પાંચ દિવસથી પાઇપલાઇનમાં ભંગાણ થવાથી પાણીનો બગાડ થઈ રહ્યો છે, ચોખ્ખું પાણી વહી જઈ રહ્યું છે. ત્યારે ડોક્ટર્સ દ્વારા, વીએસ હોસ્પિટલના સ્ટાફ દ્વારા વારંવાર તંત્રમાં ઉચ્ચ રજૂઆત કરવામાં આવી, પરંતુ તંત્ર દ્વારા કોઈ કામગીરી કરવામાં ન આવતા અંતે વીએસ હોસ્પિટલના સ્ટાફે જીએસટીવીનો સંપર્ક કર્યો અને જીએસટીવીએ જ્યારે આ વાત ને જ્યારે પ્રકાશિત કરી ત્યારે વીએસ હોસ્પિટલનું તંત્ર જાણે ઊંઘમાંથી જાગ્યું હોય તેવી રીતે તાત્કાલિક રિપેરિંગની વાત કરી હતી.